રાજકોટના ઉપલેટા ક્ષત્રિય રાજપૂત સમાજ દ્વારા પીટી જાડેજા ઉપર જે પાસાના કાયદા હેઠળ જેલમાં મોકલી આપવામાં આવ્યા છે તાત્કાલિક છોડવામાં આવે તેવી માંગ સાથે આજરોજ મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે અખિલ ગુજરાત રાજપૂત યુવા આંતરરાષ્ટ્રીય અધ્યક્ષ પીટી જાડેજા જે રાજપૂત સમાજના પ્રતિષ્ઠિત વ્યક્તિ અને અસ્મિતા આંદોલનમાં ખૂબ જ તન મન ધનથી લડતમાં સાથે હતા સાથો સાથ હજારો જરૂરિયાતમંદ દીકરીઓના સમૂહ લગ્ન કરાવી હર રાજપૂત સમાજ અને અઢારે વર્ણના લોકોને હર હંમેશ આર્થિક સહાય કરનાર એવા પીટી જાડેજાને સામાન્ય કેસમાં પાસા કલમ લગાવીને ધરપકડ કરવામાં આવી છે જે સમગ્ર ક્ષત્રિય રાજપૂત સમાજ માટે આંચકો સમાન છે અને દુખદ ઘટના છે ત્યારે ઉપલેટા ક્ષત્રિય રાજપૂત સમાજ દ્વારા પીટી જાડેજા અને સમાજ માટે સ્વીકાર નથી અને યોગ્ય ન્યાય માટે આજરોજ સૂત્રોચ્ચાર કરીને ઉપલેટા મામલતદારને આવેદન પત્ર પાઠવવામાં આવ્યું હતું હું જયદેવ સિવાડા ગતે થર આજ રોજ મામલતદાર કચેરીએ અમે આવેદનપત્ર આપ્યું છે એક પીટી જાડેજા આંતરરાષ્ટ્રીય યુવા અખિલ ગુજરાત યુવા પ્રમુખ એવા પીટી જાડેજા સાહેબને જ્યારે નહીં જેવી બાબતની અંદર પાસાના કાયદા લગાડી અને અચાનક એની ધરપકડ કરી છે ત્યારે આજે અમારા તમામ ગુજરાતના છત્રી સમાજને એક કલંકિત થાય એવું આ સરકારે એવું વર્તન કર્યું છે જ્યારે જ્યારે અમારા ઘણા બધા સમાજના ઘણા આગેવાનો એને પણ આવી રીતે ફસાવવામાં આવ્યા છે ત્યારે હવે અમારો અંત આવી ગયો છે કે છત્રી સમાજ માટે કેમ આવો અન્યાય થાય છે બીજા પણ ઘણા બધા ગુના છે ઘણા બધા ગુનાની અંદર સંડવાયેલા છે પણ એને આવી રીતે તાત્કાલિક ધોરણે પાસાના કાગરિયા ક્યારેય કરેલા નથી તો પીટી જાડેજા સાહેબ અમારા સમાજનો એક ગૌરવ છે સમાજની અંદર એક એનો ભોગ છે સમાજની અંદર એક દાતા તરીકે ભામાસા તરીકે અમારા સમાજનો એક સારું એવું કાર્ય કરે છે અને હર સમાજની અંદર જ્યારે આફૂતી આવે ત્યારે પીટી જાડેજા મોખરે હોય છે એટલે એમનું આજે અમને એવું લાગે છે કે કાંઈક સરકારને એવું લાગે છે કે આ સમાજનો આગેવાન છે તો આને પાછો પાડવો અને આને ઇજ્જત ઉપર હાથ નાખવો તો એ પીટી જાડેજાની ઇજ્જત ઉપર હાથ નથી નાખ્યો સમસ્ત ગુજરાતના રાજપૂત સમાજમાંથી આ એક એને આબરૂ ઉપર હાથ નાખેલો છે એટલે અમને આજે એવો અમારા આખા ઉપરેટા રાજપૂત સમાજ તમામ પાખું એટલે તમામ જ્ઞાતિ પણ અમારી સાથે છે એવી રીતે અમે આજે આવેદનપત્ર આપી અને પીટી જાડેજાને ન્યાય મળે તાત્કાલિક ધોરણે ન્યાય મળે એવું અમે આજે આવેદનપત્ર આપ્યું છે અને સમસ્ત ક્ષત્રિય સમાજ આ રોષે છે આથી વિશેષ કદાચ નહીં ન્યાય નહીં આપે તો અમે રોડ પર ઉતરી અને ગાંધી ચીમકી દ્વારા અમે આંદોલન પર કરશું એવી પણ અમારી તાકાત છે અને કરી શકું ઓ વાળા કાકુભાઈ ગામ ચરેલિયા રાજપૂત સમાજ આજે એકતા અખંડિતતા ને લઈ અને જે પીટી જાડેજા સાહેબ ને જે અન્યાય થયો છે એ અન્યાય ને દૂર કરવા માટે અત્યારે આખા રાજપૂત સમાજ અત્યારે અહીંયા આવી અને મામલતદાર કચેરી આવેદન પત્ર દેવા આવ્યા છે રાજપૂત સમાજે તો બલિદાન આપ્યા છે એનો ઇતિહાસ કઈક છે અને અમે અત્યારે જે પીટી જાડેજા સાહેબ ને ખોટી રીતે ફસાવી અને રાત્રે જે એને લઈ ગયા એ પીટી જાડેજા સાહેબ ને નથી લઈ ગયા રાજપૂત સમાજ ને કલકરૂપ આ કિસ્સો કરું છું જાડેજા માંગણી અને લાગણી છે કારણ કે આત્મ સન્માન ગૌરવ ગાતા સન્માન ગૌરવ ગાતા રાજપૂત સમાજ કે દિલ પર હે જાડેજા સાહેબ જય માતાજી મારું નામ ચોરાસામા ભરતસિંહ શિવભા આજ રોજ ઉપલેટા તાલુકાના તમામ ગામના છત્રી સમાજના આગેવાનો એક આવેદન પત્ર દેવા આવ્યા છીએ જે પીટી જાડેજા માટે અન્યાય થયો છે જે અમારા સમાજના ભામાશા ગણો તેના માટે અડધી રાતે એને ધરપકડ કરી અને પાછાના તાત્કાલિક ધોરણે કાગરે કરીને સાબરમતી જેલમાં ધકેલવામાં આવ્યા જે અન્યાય થયો છે અમારી માટે એના માટે અમે ન્યાય માટે આવેદનપત્ર આપેલું છે અને અમારા ઇતિહાસ બલિદાન અમે દીધા છે એ એ જોઈને સરકાર ને પણ કઈક વિચારવું જોઈએ કે આ સમાજ છે આંદોલન નું આયેલું છે ત્યાંથી જ અમને લોકો જે જે આ નાયરે જોડાયેલા છે એને ટાર્ગેટ કરવામાં આવે છે ગોતી ગોતી ને આવું ઘણી જગ્યાએ બનેલું છે અને આ આવતા સમયમાં પણ આવું બનશે એવું મને લાગી રહ્યું છે માટે સરકાર વિચારે અને અમારે પાછો રોડ ઉપર ન આવવું પડે તેનો વિચાર કરી અને અમને ન્યાય આપે જય ભારત માતા કી જય વિપુલતા ધામીચા દિવ્યાંગ ન્યૂઝ ઉપલેટા રાજકોટ